ભરૂચમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે દયાદરા ગામથી ભરૂચ રેલવે સ્ટેશન સુધી વિશાળ બાઇક રેલી નીકળી. વિશ્વના આદિવાસી લોકોનો આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે નવ ઓગસ્ટના રોજ વિશ્વની આદિવાસી વસ્તીના અધિકારોની જાગૃતિ અને રક્ષણ કરવા માટે મનાવવામાં આવે છે. વિશ્વ આદિવાસી દિવસે આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું, ત્યારે ભરૂચમાં સમસ્ત આદિવાસી સમાજ દ્વારા દયાદરા ગામથી રેલવે સ્ટેશન સુધી વિશાળ બાઇક રેલી કાઢવામાં આવી. જંબુસર બાયપાસ ચોકડી નજીક મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આ રેલીનું સ્વાગત કરાયું. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે નીકળેલી રેલીમાં આદિવાસી સમાજના આગેવાનો તેમજ યુવાનો મોટી સંખ્યામાં જોડાયા. કેટલાક યુવાનો પરંપરાગત પોશાક સાથે રેલીમાં જોડાતા આકર્ષણનું કેન્દ્ર બન્યા.
આજની સંયુક્ત રાષ્ટ્રીય સંઘે જ્યારે ઓગણીસો ચોરાણુંમાં વિશ્વ આદિવાસી દિવસની ઘોષણા કરવામાં આવી હતી, એ અમને આદિવાસી સમાજને હવે ગૌરવ છે. જેથી સમગ્ર આદિવાસી સમાજ, ભરૂચ તાલુકાના ગામના લોકો અને ભરૂચ શહેરના લોકો એકબીજાને એકતા બને અને જાગૃતતા આવે એ માટે આજે અમે લોકો, ગામના લોકો અને શહેરના લોકો દયારાથી સવન ચોકડી, શેરપુરાથી લઈ સિવિલ હોસ્પિટલ, બાબા સાહેબ આંબેડકરને ફૂલ અર્પણ કરીને આ રેલીનું સંપૂર્ણ પૂર્ણ કરવાના છે.
નવ આઠ બે હજાર પચીસ અને શનિવારના રોજ વિશ્વ આદિવાસી દિવસ હોય એ નિમિત્તે આજે અમે ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો, વડીલો, નવયુવાનો અને તમામ લીડરો દ્વારા તમામ આદિવાસી સમાજના ભાઈઓનું જે દયાદરા ગામેથી આવી બાયપાસ થઈ અને રેલવે સ્ટેશન પર રેલી લઈ જાય, એમાં અમે અહીંયા અમે તમામનું ફુલાર વિધિ કરી અને ત્યારબાદ અમે બે હજાર જેટલા પાણીના બોટલનું વિતરણ કરેલા છે. આજે અમને ગર્વ છે અને ખુશી છે કે સમગ્ર આદિવાસી સમાજ એક થઈને બિલકુલ શાંતિપ્રિય રીતે કોમી એખલાસથી અને ભાઈચારાથી આ રેલી અત્યારે જંબુસર બાયપાસ ચોકડી પર આવેલી છે અને આ રેલી અહીંયા સવર ચોકડી થઈ અને રેલવે સ્ટેશન પૂર્ણ થશે.